ગજે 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 બેઠ બેઠ આવ આવ. યાદે હરજી ભાઠી રે વનમાં એકલો રે,
આજે હરજી ભાઠી રે વનમાં એકલો રે.
એ સાથે બકરા બેસાર, હરજી ભાઠી રે વનમાં એકલો રે. અરે હું થાકી ગયો છું, મારા બકરા થાકી ગયા છે, તો લાય આમાં ઝાડ હેઠે ઘડી વિહામો ખાઈ લઉં.
અરે ભાઈ, મને પાણી પા.
અરે ભાઈ, પાણી થોડુંક હતું તો હું પી ગયો, હવે પાણી છે નહીં.
તો મને તારા બકરાનું દૂધ પા.
મારા બકરા હવે પાકડા છે, પણ મને ન ખબર મારા બકરાની.
જોઈ તો જો, જોઈ તો જો.
આ બાળક હઠ કરી તો લાય જરીક જોઈ દઉં. ગજે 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 બેઠ બેઠ. અરે મારા બકરા હાવ પાકડા હતા અને દૂધણા થઈ ગયા, તો લાય બાળકને પૂછી જવું શું ગામ છે, શું નામ છે. કોણ છે બાળક, ક્યાંથી આવે ને ક્યાં જા, કોણ છે તારા માત પિતા ને શું છે તારું નામ?
આ દ્વારકેથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું. માતા મારા મીંડળ છે ને પિતા અજમલરાય. વીરા વીર રામદેવ ને રામદેવ મારું નામ છે.
અરે મારા નાથ, હે મારા પ્રભુ, હવે તમે અહીંયા આવ્યા છો તો મારી ઝૂંપડીએ પધારો.
બહુ સારું.
હે એક વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ,
રામા પીર મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ સંત ભેળા થાય છે,
મારી ઝૂંપડીએ સંત ભેળા થાય છે,
સંત ભેળા થાય છે ને હરિ ગુણ ગવાય છે.
સંત ભેળા થાય છે ને હરિ ગુણ ગવાય છે.
એક વાર આવો રામા પીર મારી ઝૂંપડીએ,
રામા પીર મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ નથી ગાયો કે ભેંસો,
મારી ઝૂંપડીએ નથી ગાયો કે ભેંસ,
બે ચાર બકરા હોય મારી ઝૂંપડીએ,
બે ચાર કાકા હોય મારી ઝૂંપડીએ,
મારી ઝૂંપડીએ નથી લાપસી કે લાડવા,
મારી ઝૂંપડીએ નથી લાપસી કે લાડવા.
કાઢા તે ટુકડા હોય મારી ઝૂંપડીએ,
એ કાઢાને ટુકડા હોય મારી ઝૂંપડીએ.
હે મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા,
મારી ઝૂંપડીએ નથી પોઢણ ઢોલિયા.
હોય પથારી હોય મારી ઝૂંપડીએ,
એ પથારી હોય મારી ઝૂંપડીએ.
હે મારી ઝૂંપડીએ નથી મેળી કે બંગલા,
મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા.
હે ઢાઠલ ઝૂંપડી હોય મારી ઝૂંપડીએ.
ઝૂંપડી હોય મારી ઝૂંપડીએ.
હે મારા નાથ, આજે તમે મારી ઝૂંપડી પાવન કરી અને હું પણ પાપી પાવન થઈ ગયો મારા પ્રભુ. જ્યારે હું નાનો હતો ત્યારે મારા પિતાશ્રીએ કીધું હતું કે હરજી, તું ભગવાનનું નામ લીધા કરજે, એક દિને સમય મારો નાથ તારી ઝૂંપડીએ પધારશે. તો મારા પ્રભુ આજે આવ્યા છો, ધન ભાગ ધન ઘડી મારા પ્રભુ. હે અલખ ધણી મારા નાથ, તમારી કોઈ ભક્તિ કરે, તમારી કોઈ વિશ્વાસ રાખે તમારી માથે, તો મારા નાથ વહેલો વહેલો કામ કરવા આવજે. હે અલખ ધણી, જય નકળંગ ને જાધારી, જય મારા બાપ. હે પ્રભુ, હવે તમે અહીંયા આવ્યા છો તો હવે મને તમે ક્યાં મળશો?
પોકરણગઢમાં.
બહુ સારું મારા વાલા. બેઠ બેઠ દેખે દેખે હે હા એને.